તો કેમ છો મોજ મસ્તી ફેમિલી? આજે અમે આવ્યા છીએ જંગલમાં એક ચેલેન્જ વિડિયો બનાવવા માટે અને તમને મોજ કરવા માટે. તો હું છું ભદ્રન, આ ભાઈ છે તો આજે સુપર એમ કહેવાય કે એક નંબર વ્લોગ બનાવવાનો છે, ચેલેન્જ વિડિયો.
સંજુ ગેમિંગ.
તો આ વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. આપણે આમાં કરશું કોઈ પણ જંગલની 10 વસ્તુ ખાવાની છે, બેને એક ચેલેન્જ લેવાનું છે, 15 મિનિટનો ચેલેન્જ આપવાનો છે. જંગલમાંથી જે કઈ વસ્તુ મળે એ તે ગોતીને ખાવાની છે. જે સૌથી પહેલા 10 વસ્તુ ખાઈ જશે એ વિનર થશે અને જે નહીં ખાઈ શકે એને એક સજા મળશે.
એના માટે
તો શું સજા છે એ આગળ વિડીયોમાં જોતા રહેજો. જય મોજ મસ્તી, મળીએ આગળ વિડીયોમાં. તો મોજ મસ્તી. હવે અમે જઈએ છીએ જંગલમાં 10 ખાવાની વસ્તુ ગોતવા માટે. તો જોઈએ છીએ કોણ જીતે છે.
હવે અમે ત્યાંથી જજો ભાઈ,
હવે કોણ હારે એ તો પબ્લિક કે છે. ચાલો પબ્લિક, હાલો મારી પાછળ.
તો જોવે જ છે. પેલા તો આપણે ચાલો ચાલો હાલો. હા, તે બાબા. તો ભાઈ બોર એકલા પેલા આપણે ગોતી લીધું છે, હવે બીજું વસ્તુ ગોતી. ચાલો.
તમારું તો મોકળા છે અંબાઈ તો બાવળીનું પાણી બે, બાવળીનો પાવડો બે.
હાલો હલો કેમેરામેન ક્યાં ગયા? જોતા રહેજો એમ પર. આ બહુ બાવળી છે. પેલા તો કર્યો જોરદાર.
દેશી ખાતર આના ખબર.
અલા આ વીકળો વીકળો છે, શું છે કેમેરામેન? હા, ફરી દીધા પણ ખાવાનું મળ્યું નહીં કાંઈ જંગલમાં. હા, જડતું ના મારો બેટો હારો, મારો બેટો ઓલો જીતી જવાનો છે એવું લાગે છે. કાંઈ ખાવાનું કેમેરામેન? આ શું છે? આ ખવાય? ખાધો હો.
દેશી બાવળ. મિત્રો દેશી ચણિયા બોર ત્રણ. ચાલો ચાલો.
વીકળો બીકળો ક્યાં જાય રહ્યો? આ તો ખવાય ને કેમેરામેન. હા ભાઈ વીકળો છે, આ તો ખવાય હો ભાઈ જંગલમાં.
ઓલો ગેડો ઓછામાં ઓછો એકાદો બાવળિયો ખાઈ ગયો હશે. માઈ જાય, ખાઈ જવા દે જ્યાં થાય. ચાર કડી. ચાર. હવે શું ખાશું?
ભાઈ, બોરડીના પાંદડા આ ખવાય. આ ભાઈ બકરી વાત ખાઈશ ને. 4 ને 1 5 બોરડીના પાંદડા 5.
તો આરો કઈ જડતું ના આવે ને પાછું ગોતવું તો હો કાંઈક મારું બેટું ખોરાઈ જા, કઈ દેખાતું ના જંગલમાં. આ મળી જાય લીમડો. આ! આ મારું બેટું ખાવાની છે ભાઈ. લે, આ લીમડો આવી ગયો લે. તો ગાઈસ, લીમડો આપણે લઈ લીધો છે. હવે બીજી કાંઈક ગોતીએ. હવે કાંઈક ગોતું જો બીજું હો ભાઈ. ઓય, હવે ક્યાં આવ્યો? કેટલા ખાધું તે?
કેટલા ખાધા?
મેં તો જાય ત્રણ. હા, તો હાલો ગધેડી લીમડી દે.
મેં બે જ ખાધા.
આય આય, આ ખાઈ ખાઈ. બાપ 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 બાપ.
બકરાને બીજું લાગે. હવે લીમડો, યસ ગાઈસ, લીમડો લીમડો બહુ વધારે છે, પાડવો પડશે. મારા બેટા પાણાય ન મળે જંગલમાં. આ જો લીમડો આ પડ્યો, ક્યાં ગયા પાંદડા? મિત્રો, લીમડો આપણું હાથમું ફળ, દેશી આયુર્વેદિક લીમડો. ચાલો બોલો
અરે મારી બેટી 2 મિનિટ વધી છે. કઈ ખવાય એવું છે નહીં. આ તો પાણીનો challenge તો ભાઈ છે નહીં, આપણે ખાવાની વસ્તુ ખાવાની છે ભાઈ. ભાગો, હે કઈ છે નહીં, ગોતી છે. ચાલો ભાગો. એવું હોય ગોતી છે. ચાલો ચાલો ચાલો. આવું છે આ ખવાય કેમેરામેન? ખવાય ખવાય ખવાય. વાહ, છે પાંદડા, હવે કઈ ખાઈ લઈએ આપણે, બરોબર? ભાગો. કેટલી વસ્તુ થાય ભાઈ આપણે? 6. હાલો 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 હાલો. ગોતી નાખ. હવે તો જલ્દી બંધ થઈ ગયા.
હાલો,
એટલે એ ટાઈમ થતો જો નથી. એટલે હા, તકમરિયા તકમરિયા ખવાયો ગાસ. કેટલી વસ્તુ થઈ કેમેરામેન? સાત વસ્તુ થઈ, બરોબર? આવી ગયો મેં, આવી ગયો. એક હારે બે વસ્તુ. આઠમી વસ્તુ પૌડા. તો જાય છે હવે. યે ઓલાને હરાવવાનો છે ભાઈ બંને તો. કેમેરામેન, બે વસ્તુ લઈને ગોતીને હરાવવાનો છે ને આપણે.
એટલે આપણે જીતી જઈએ.
મિત્રો
તકમરિયા, અમારા નાનપણના દેશી તકમરિયા, એમ કહેવાય કે નાના નાના હતા ત્યારે બહુ ખાધા હો દેશી તકમરિયા. મિત્રો, તકમરિયા આ ખાવાથી છે ને ગરમી નો લાગે ને, બહુ ટાઢા. આપણે ચિકન જેમાં નાખીને ખાઈએ તકમરિયા. યે!
એ, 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 ઓય, તું એમ કરે? હું તો આયા.
કેટલા છે તો? કેટલા છે? કે પેલા?
8.
8 છે, મારી 8 છે.
9.
એક, એક, એક ઘટે એક.
સમય કેટલો વધ્યો કેમેરા?
ખાલી 15 સેકન્ડ.
15 સેકન્ડ.
ખાલી 15 સેકન્ડ.
ગોતો, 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 ગોતો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
આ બધું ખાઈ નાખેલું છે.
એક દાણા છે.
10, 11, 12, 13, 14.
બકરા લીંડી.
ઈ ખવાય હે ને?
અમે હું બીજા માણસની ઘોડે હાલી મવાલી છી.
સર, બહુ બકરી લીંડી ગઢીમાં એમાં બધી જાતની જડીબુટ્ટી હોય એટલે કઈ ખરાબ વસ્તુ નથી. આપણે ખાઈ ગયા છે ને આપણે વિનર થઈ ગયા છે. યે!
कैसा लगा मेरा मजाक?
આપણે જીતી ગયો છે. તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. યા, યા.
I'm sorry. I'm sorry.
હવે આને મળશે એક પનિશમેન્ટ. આ ભાઈ છે કે નહીં, છોકરી બનીને પતલી કમરિયા ઉપર ડાન્સ કરીને તમને દેખાડશે. આ મારો એને ચેલેન્જ છે.
अभी मजा आएगा ना भिड़ू।
આમ કરવાનું. ધા તક ધીના ધીન ધા ધીના ધીન ધા તક ધીના ધીન ધા ધીના ધીન. ए जी, ओ जी, लो जी, सुनो जी, मैं हूँ मनमौजी, करता हूँ मैं जो वो तुम भी करो जी। 1 2 का 4, 4 2 का 1। My name is Lakhan, my name is Lakhan, सजनों का सजन, मेरा नाम है लखन। ए जी, ओ जी, ये।